આવી જાઓ હો કાકા, અહીંયા અહીંયા મળે છે. હા, ચશ્મા વાળા કાકા અહીંયા મળે છે, લઈ લો ટિકિટ. આ બાજુ મળે છે માસી, અહીંયા મળે છે મોટા બેન, આ બાજુ, આ બાજુ મળે છે. ભાઈ હાથનો ઈશારો કરી દો થોડો, પબ્લિક ને કહી દો, દેખાડી દો જનતાને. અહીંયા અહીંયા બબે જણા ટિકિટ આપે છે, લઈ લો ટિકિટ. ચાલો આવી જાઓ, આવી જાઓ. આ બાજુ જોઈ લો, આ બાજુ છે, આ બાજુ.
ઈ હાટો ઊભો રહ્યા, સમજ્યા? હાલો, આપણને જો હવે હર્ષમેશભાઈ ભેગા થઈ ગયા છે મેળામાં.
ચાલી આવો, ચાલી આવો, ચાલી આવો. આ બાજુ છે મોટા ખેલ, મોટા પ્રોગ્રામ, સ્પેશિયલ ખેલ, સ્પેશિયલ પ્રોગ્રામ હોગા આજ શામ કા.
અને મેળામાં આજે જ આવ્યો ને? આજે જ આવ્યો હું અને તરણેતરનો મેળાની એવી મોજ આવી ગઈ. રાસલીલામાં પણ આપણે ગયા હતા રમવા માટે, મસ્ત મજાની મજા આવી ગઈ.
જોઈ નાખો, જોઈ નાખો, જોઈ નાખો મોટા ભી.
હાલો માનવ્યો તરણેતરના મેળે, અને તરણેતરના મેળાની તો મોજ જ અલગ છે, મસ્ત મજાની.
આ મોતના કુવા જોઈ નાખો, મોતના કુવા જોઈ નાખો, મોતના કુવા.
કેમ કે આ
આ છોકરી, આ લડકી, આ જાપાની ગુડિયા કરે છોકરા સાથે મુકાબલો કરે, અંદરમાં ચાલે, છોછો ગાડી ચાલે, ડબલ બુલેટ ચાલે, ડબલ મારુતિ કાર ચાલે, બે યામાહા મોટરસાયકલ ચાલે.
હાલો સબસ્ક્રાઈબર ભેળા થતા જાય. હાલો ત્યારે જો હવે આપણે મેળામાં ફરી ફરી નહીં, મેળામાં તો ફરવાનું છે ને. આ ભાઈ મેરુભાઈ ને ઢોકળું છે એટલે ગાયો ગા અહીંયા આવી જાય, પણ આપણને તો મોટરસાયકલ હવે લાગી ગયો એટલે આવી જાય.
હાથના ઈશારા કરો, પબ્લિક ને દેખાડો, જનતા ને બતાડો. बड़े खेल बड़े कमालों का टिकट यहाँ से मिलता है, जहां से हाथ हिल रहा है वहीं से टिकट मिलेगा.
અહીંયા મોતનો કૂવો પછી જોવાની બહુ મજા આવે. જો ઓલું તો નવી જાતનો ભજન આવ્યો, જો ઉપર જાય નીચે.
ले लो टिकट, ले लो टिकट, निकालो पर्ची. હા કાકા આવી જાઓ, આવી જાઓ.
મને તો ભજનમાં ફેર ચડે.
આ છોકરી, આ મેડમ વેચે છે, અહીંયા વેચે છે, છોકરી પાસે ટિકિટ મળશે. લઈ લો કાકા, લઈ લો ટિકિટ.
બોલો તો ખરા, બોલો ખરા.
હા આવી જાઓ, આવી જાઓ મોટા ભાઈ, અંદર આવી જાઓ.
કઈ
હાલો, જો અમારા સબસ્ક્રાઈબર ને અમારા ભાઈઓ અમને મેળામાં ભેગા થઈ ગયા એટલે આ ઊભા રહ્યા ને આપણે વિડીયો બનાવ્યો.
આ બાજુ અહીંયા મળે છે ટિકિટ, અહીંયા મળે છે. લઈ લો ટિકિટ, લઈ લો. હા આપો ટિકિટ, લાઈન લાઈન થી આપો, નંબર નંબર થી આપો, બધાને આપો, બધાને.
અને આ સંભળાતું કઈ ના બહુ.
પેડા ખાવા આવવાનું છે જરૂર. પેડા ખવડાવશો તો? હા, પેડા ખવડાવવાના છે, કેમ કે એક એવા લાગી એના હો. મસ્ત મજાના. હાલો, જય માતાજી.
વારી કમાલ, જોઈ નાખો, જોઈ નાખો.
હાલો ત્યારે મળશે હજી.
એક ના 80 દેખો, કૈસા ખેલ, કૈસા કમાલ.
લે ક્યાં કાંકડી હશે? હા,
આ બાજુ છે, આ બાજુ, આ બાજુ છે મારુતિ મોતના કુવા, જોઈ નાખો. આ મોટરસાયકલ છોકરી કરે, લડકી કરે મુકાબલો, મારુતિ કારમાં કરે, છોકરી મુકાબલો કરે.
ઈ નો લેવાય. એવું લેવું હે? એવું નો લેવાય કાંડી. હાલો ત્યારે આપણે આગળ આગળ હાલ્યા જઈએ અને મેળો જરાક બતાવી તમને. હાલો વિડીયો મળે રહીજો, આપણે આગળ તમને વિડીયો બતાવશું. અને બહુ અવાજ તો નહીં આવે, પણ જેટલો આવશે તો ઉતારશું. છોકરા માટેનું સ્પેશિયલ. નિકિતા જવું હે તો
મારે
ને જવું? હાલ અને જો છોકરા બહાર રમે, જો જો અહીંયા બધું નાના છોકરાને રમવાનું ફજતમાં હો.
બધું નાના છોકરાનું. અને જો દી બહુ મજા ન આવે. રાતે મેરે આવો ને તો તમને દી આવું મન
હવે એમ થાય ઘીરે વી જવું.
હા, ઘડી જ આવે.
અને જો આપણા ટુરિઝમ છત્રી ઓફ છત્રી તો પેલી ચકરી મંડી ફરવા એવું તારે હે 2000
શિવા
આમાં
કાલ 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 કાલ
હે કાલ શું થાય તંબુરો કાલ કાંઈ ન હોય. હે હાલો જો કઈક આવો મેળાનો દ્રશ્ય છે જો. હે ક્યાં?
હા,
હાલો ત્યારે જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે ને નજીકના હે આપણા કોણ ગામના. આ બધા જો મેળો કરવા આવ્યા ને, મેળો કરો હો, મેળામાં મોજ છે, મારો બારો કાંઈ લે હો કઈ નથી. હા, અને પોર કરતા સારું છે, પોર કરતા બહુ સારું. હા, અને વ્યવસ્થા બધી સારી છે. પણ જો આ બધા આરસીસી ઓલા કાંકરે બાકરે નાખી દીધું બધું. વિડીયો ચાલુ. ચાલો બધા મેળો કેટલો મોજ છે, સારું ને? ઢીંગલો હે મોટો જબરો માણા જેવડો, રૂપિયા છે 3500. હાલો હવે શું લેવાનું?
50 રૂપિયા.